રાજ્યમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી બે ઘટનાઓ સામે આવી હતી, જેમાં પહેલી ઘટના દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ એકની બાળકીની આચાર્ય ગોવિંદ નટે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો અને બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા આચાર્યએ ગળું દબાવીને બાળકીની હત્યા કરી દીધી હતી. જ્યારે બીજી ઘટના બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે શંકરપરા વિસ્તારમાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આનંદકુમાર જાનીએ તેની શાળામાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે શારીરિક આડપલા કર્યા હતા અને ત્યારબાદ વિદ્યાર્થીનીને ધમકી આપી હતી. તો આ બંને ઘટનાના આરોપીઓ હાલ પોલીસ પકડમાં છે. ત્યારે બોટાદ અને દાહોદ જિલ્લામાં વિદ્યાર્થીનીઓ સાથેની છેડતીની ઘટનાના મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન હવે સામે આવ્યું છે, જેમાં ગેનીબેને આ બંને ઘટનાને વખોડી હતી અને રાજ્ય સરકાર પાસે બાળકોની સુરક્ષાને લઈને કમિટી બનાવવાની માંગ કરી હતી. તેમજ બોટાદમાં છેડતી અને દાહોદમાં હત્યાના છતાં સરકારે પગલાં લીધા નથી. ગેનીબેને નિવૃત્ત જજ, પોલીસ અધિકારી, મનોચિકિત્સકની કમિટી બનાવવાની માંગ કરી હતી. તેમજ શહેર, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ કમિટી શાળાઓમાં જઈને તપાસ કરે તેવી પણ માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.